હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. મેં કાલે લીમડાનો સાબુ બનાવ્યો હતો ઘરે, તો ચાલો કઈ રીતે બનાવ્યો એ તમને પણ બતાવું. લીમડાનો સાબુ બનાવવા માટે પહેલાં તો આપણે કડવો લીમડો લઈ લઈએ. એને હવે ડાળખીથી અલગ કરી અને પાંદડા ખાલી આપણે લેવાના છે. એને હવે મિક્સચર જારમાં લઈ અને આપણે એને ક્રશ કરી લેવાનું છે સાવ. 2થી 3 ચમચી પાણી નાખી અને આપણે એને ક્રશ કરી લેવાનું છે. સાવ પેસ્ટ કરી નાખવાની છે આપણે. તો જોઈ શકો છો, આપણે હવે ક્રશ કરી લીધો છે. હવે હું એક કોટનનું કપડું લઈ એમાં ગાળી લઈશ. હવે એ બધો રસ બધું જ આપણે નિતારી લેવાનું છે. જો તમારે ડાયરેક્ટ સાબુમાં આ પેસ્ટનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો, પણ પેસ્ટનો ઉપયોગ કરવાથી થોડું સ્ક્રબિંગ કરતા હોય એવી રીતના સાબુ લાગશે. એટલે હું તો સજેસ્ટ કરીશ કે તમે આ રીતે રસ નિતારીને રસનો જ ઉપયોગ કરો. આપણે રસ નિતારી લીધો છે, હવે એને સાઈડમાં મૂકી દઈએ. મેં અહીંયા ગ્લિસરીન સોપ બેઝ લઈ લીધો છે, એના નાના ટુકડા કરી લઉં અને હવે એને ડબલ બોઇલર મેથડની મદદથી આપણે એને ઓગાળી લેવાનો છે સાબુને સાવ. જો તમારે આ સોપ બેઝ મંગાવવો હોય તો મેં મોબાઈલ નંબર આપ્યો છે, એના ઉપર કોલ કરી તમે મંગાવી શકો છો સોપ બેઝ. આપણો સાબુ થોડો ઓગળી જાય એટલે હવે આપણે એમાં વિટામિન ઈ કેપ્સ્યુલની ગોળી ઉમેરી દઈએ. કટ કરી અને અંદરથી આપણે એનું ઓઇલ જે આવે એ જ ઉમેરવાનું છે આની અંદર. મેં એક એક કરીને આમ બધી જ ગોળી તોડીને ઉમેરી દીધી છે. હવે જે આપણે રસ કાઢીને રાખ્યો હતો એ પણ મેં ઉમેરી દીધો છે. હવે એને મિક્સ કરી અને થોડીવાર માટે ગરમ થવા દેશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. બધું મિક્સ કરી અને આપણે સાબુ બનાવવા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે એને મોલ્ડમાં લઈ લઈએ. મોલ્ડમાં રાખી અને આપણે એને ફ્રીજમાં નથી મૂકવાનું, બહાર જ એને થવા દેવાનું છે. 2-3 કલાકમાં તો એ સરખોથી જામી જશે. તો જોઈ શકો છો, આપણું સાબુ એકદમ તૈયાર છે. તમે પણ એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો. સાવ સહેલી રીત છે અને સાવ સસ્તામાં બની જાય છે.